ને હમણાં હેલ્મેટનો કાયદો જે સુરતમાં આવ્યો ત્યારબાદ પણ થઈ કે બહુ બધા લોકોએ હેલ્મેટ કરવાની ફરજ પાડી અને સુરતની અંદર જો વાત કરીએ તો પહેલા દિવસે કદાચ એક કરોડ જેટલી મારી પાસે જાણકારી છે એક કરોડથી વધારે દંડ વસૂલવામાં આવ્યો પણ ઘણી બધી એવી રીલ્સ પણ વાયરલ થઈ ત્યારબાદ કે પોલીસ વિદાઉટ હેલ્મેટ જતા હતા અથવા તો એમની નંબર પ્લેટ પણ નથી તો આવું બધું પણ થાય છે તો ત્યાં પણ કોઈ એક્શન્સ નથી લેવામાં આવતા વોટ્સ થોટ વોટ ઇઝ યોર થોટ ઓન Hello, my audience. This is your host Akashukani, and thank you for choosing this particular topic to watch. જો તમે આ પોડકાસ્ટ ક્લિપ માટેનો ફૂલ એપિસોડ જોવા માંગો છો તો તમે અમારી મેન યુટ્યુબ ચેનલ સ્કિલ જોગીને સબસ્ક્રાઈબ કરીને તમારી લાઈફ એન્ડ તમારા બિઝનેસમાં વેલ્યુ એડ કરી શકો છો આવી નવ નવી પોડકાસ્ટ ક્લિપ એવરી મન્ડે વેનસડે એન્ડ ફ્રાઈડે જોવા માટે જો તમે કદાચ આ અમારી યુટ્યુબ ચેનલ સ્કિલ જોગી ક્લિપ પર નવા છો તો પ્લીઝ અમને સબસ્ક્રાઈબ કરો અને નોટિફિકેશન માટે બે આઇકન પ્રેસ કરો અને જો તમે ઓલરેડી આ બે આઇકન પ્રેસ કરીને સબસ્ક્રાઇબ કરી દીધું છે તો એન્જોય ધ વિડિયો એટલે હેલ્મેટની તમે વાત કરીને રાતે હેલ્મેટ પહેરો દિવસે હેલ્મેટ પહેરો ગુફામાં બેસીને ગાડી ચલાવો સાઈડમાં ભલે તમને કઈ ન દેખાય આવો સિનારીઓ છે તો હેલ્મેટ બાબતે એક દિવસની અંદર સવા કરોડ દંડ લીધો સુરતીઓ પાસેથી ખાલી સુરતની જ વાત છે દંડ વસૂલ કરવામાં આવે એ પાછું ખાલી સુરત પૂરતું છે નવસારી જાવ તો બધા હેલ્મેટ વગર જ આટા મારતા હોય ગામડામાં જાવ તો બધા હેલ્મેટ વગર જ આટા મારતા હોય તો કાયદાને એટલો બધો ભેદભાવ ભેદભાવ થી કેમ ઇમ્પ્લિમેન્ટ કરવામાં આવે દરેક માટે સમાન સુરતમાં તમે પાછા આવો તો પોલીસ વાળા ખુદ હેલ્મેટ નો પહેરે તો લોકો એમાંથી શું શીખ લેશે આવું ઓબ્વિયસલી શીખ નથી લેવાના જો કાયદાના એન્ફોર્સમેન્ટ કરવા વાળા હેલ્મેટ નથી પહેરવાના તો લોકો છે ના હેલ્મેટ પહેરવાના છે તો પેલા જેવું છે કે જો મારે કોઈને સલાહ દેવી હોય કે ગોળ ના ખવાય તો પેલા મારે બંધ કરવો પડે ગામને શીખવાડવું હોય કે હેલ્મેટ તો મારા લોકોને પડે ગૃહમંત્રીએ કહી દીધું હેલ્મેટ બધા પહેરવું છે તો પેલા પોલીસ તો હેલ્મેટ પહેરાવડો એ ખુદ નથી પહેરતા અને ઘણી બધી પછી મને પ્રશ્ન આવ્યા કે હેલ્મેટ થી ઘણી બધી તકલીફો છે એવું જરૂરી નથી કે હો હેલ્મેટ પહેરલી એટલે રાજા થઈ ગયા ને હેલ્મેટ પહેર્યું એટલે તમે સુરક્ષિત થઈ ગયા નહીં તો ફૂલ પ્રોબ્લેમ થાય હેલ્મેટ ના કારણે તો અગેન અહિયાં પાછું મને એ નથી સમજાયું કે ભાઈ તમારે દર પાંચસો મીટર સુરત પાછું સિગ્નલ આવી જાય સ્પીડ તો તમારી ત્રણ ત્રીસ ચાલીસ ની ઉપર જવાની નથી તો પછી આ બાબતે સુધારો કેમ ના કરવામાં આવે રૂલ છે માન્ય પણ એ રૂલ માં ફ્લેક્સિબિલિટી હોવી જોઈએ કોઈ પણ કાયદો કાયદો રાખજો જે જનતાની સુખાકારી અને સમૃદ્ધિ માટે નથી એને કાયદો કહી શકાય નહીં કાયદાનો મતલબ જ એ છે કે જનતાની સુખાકારી અને સમૃદ્ધિ જળ તો જો અહીંયા લોકોને તકલીફ પડે છે તો એની વિશે વિચારવાનું કામ કોનું છે તો કે સરકારનું છે એમાંમેન્ડમેન્ટ લાવો પરિસ્થિતિ મુજબ કાર્યવાહી કરો અને એવું નથી અહિયાં હમણાં રિસન્ટ વરાછામાં એક્સિડન્ટ થયા તમને ખબર એક મહિનાની વાત કરું વરાછામાં ચાર એક્સિડન્ટ થયા ડ્રિંક એન્ડ ડ્રાઈવ અને પાંચ લોકોના મૃત્યુ થયા રાઈટ તો મોટો ઇશ્યુ કયો છે તો કે ડ્રિંક એન્ડ ડ્રાઈવ એ લોકો હેલ્મેટ પહેરેલા જ ટુ વ્હીલર લઈને માથે ચઢાઈ દીધી તોય મરી ગયા તો સરકારે આવા સવા કરોડનો દંડ લીધો ને એટલે માટે મુદ્દો તમને કહું છું તો સરકાર એ મુદ્દો એ લાવે તમે સુખાકારીની વાત કરો છો ને તો જે વ્યક્તિ હેલ્મેટ પહેરીને મૃત્યુ પામે એ વ્યક્તિને પાંચ કરોડ ની સહાય સરકાર ને આપવાની અને આ જે દંડ ની રકમ તમે ઉઘરાવો ને એમાંથી વસૂલાત કરો લોકો સામે ચાલીને હેલ્મેટ પહેરશે ડેફિનેટ રાઈટ કે સુરક્ષા જળવાય તેમ છતાંય કઈ થાય તો પરિવાર ની સુરક્ષા જળવાય છે તો એ નથી કરવું દંડ ઉઘરાય લો પૈસા લઈ લો લોકોની સુખાકારી અને સલામતી માટે જો વિચારતા હોય ને તો તમામ પહેલું વિચારવા